સુરતમાં અનાથ છોકરીઓ માટે નવરાત્રીનો અનોખો અવસર સુરત શહેરના સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં ઉજવણીનો માહોલ ચાર્લી સંસ્થાની અનાથ દીકરીઓને મોજ કરવા મળ્યો અવસર પોલીસના કર્મચારી પર જોડાયા ગરબાના તાલી ગુમ્યા ડીસીપી ઝોન ટુ ભગીરથ ગઢવી સાહેબનું માર્ગદર્શન મળ્યું એસીપી સાહેબ અને અન્ય અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા દીકરીઓને નિડરતા અને આત્મવિશ્વાસ પ્રાપ્ત કરવાનું ધ્યાય આ શાંતિપૂર્ણ કાર્યક્રમનું આયોજન ખૂબ જ સફળ રહ્યું આજે સલામતપુરા પોલીસ સ્ટેશન એ પ્રાંગણમાં દીકરીઓ માટેની એક સંસ્થા છે કે જે દીકરીઓના મા બાપ તરીકે બંને જયરૂપભાઈ જય જયરૂપભાઈ અને એમની આખી ડોલી છે ડોલીબેન બંને સાથે અમારા ધર્મેશભાઈ આ બધાની ટીમે જેમના મા બાપ તરીકે એમનું કાળજી રાખે છે આ ઇન્સ્ટિટ્યૂટના દીકરીઓ આજે અહીંયા અમારા પ્રાંગણમાં આવી અને માતાજીના ગરબામાં ગરબે રમ્યા છે માતાજીની આરતી કરી છે અને અમે એમના આભારી છીએ કે તેઓએ આવીને આ જગ્યાને વધુ પવિત્ર બનાવી છે અને અમને પણ દર વખતે આ દીકરીઓ આવી રીતના આશીર્વાદ આપે છે જેથી પોલીસ વિભાગને પણ ખૂબ આનંદ થાય છે અમે પણ આજે વધુ પ્રતિબદ્ધતા દર્શાવીએ છીએ કે આ દીકરીઓની અને શહેરમાં જેટલી પણ દીકરીઓ છે એમની સેફ્ટી માટે અમે પૂરેપૂરા પ્રયાસ કરશું અને અમને એટલી શક્તિ આપે કે અમે એમાં સફળ થઈશું આ સાથે નવરાત્રિની તમામ ખૂબ ખૂબ શુભકામનાઓ છે અને ખૂબ જ સારી રીતના ઉલ્લાસથી સેફ સેફ્ટીથી આ તહેવાર ઉજવાય એવી બધાને વિનંતી અને શુભકામનાઓ છે